કાર્ય આ સંસ્થા કરી રહી છે. આપ સબ પ્રબુદ્ધજનોમાં વિરાજમાન પરમપિતા પરમેશ્વરને મારા પ્રણામ. તમે સૌ તમારા ક્ષેત્રમાં ખૂબ નિષ્ણાત છો, ઉંમર અને અનુભવમાં મારાથી ખૂબ આગળ છો. હું તમને કોઈ ભાષણ નથી આપવાની, એ જ વાત કહેવાની છું જે તમે જાણો છો, પણ હું કંઈક એવી રીતે કહીશ કે કદાચ તમે એ કરવા માટે પ્રેરાવ. કેવું આપણે બધા ફાસ્ટ લાઈફમાં જીવીએ ને, તો એને થોડું ઈઝી કરી દઈએ ને તો એ બધા એ વસ્તુ કરે. એટલે જે પ્રાકૃતિક ઉપાય હું કહેવા જઈ રહી છું એના ઉપયોગ ખૂબ સરળ અને સહજ થાય ને એવી રીતે હું તમને કહીશ. તમે બધા જાણો જ છો મોટા ભાગના, એ જ વસ્તુ હું કહેવા જઈ રહી છું, કશું નવું નથી. આપણે બધા કેટલા બધા સુખ સુવિધાયુક્ત સમાજમાં જીવીએ છીએ, સુવ્યવસ્થિત સમાજમાં જીવીએ છીએ. સુખ સુવિધાઓ એટલી બધી છે કે આપણું શરીર એનાથી ટેવાઈ ગયું અને એના લીધે શું થયું કે આપણું શરીર ધીમે ધીમે નિષ્ક્રિય થતું ગયું. પહેલાના જમાનામાં આપણા તમારામાંથી પણ ઘણા અને મારા બા દાદી બધા કેટલું બધું કામ કરતા હતા, શારીરિક શ્રમ બહુ જ હતો. જેન્ટ્સ પણ ખેતરમાં કામ કરતા હતા, એટલે શારીરિક જે શ્રમ પડતો હતો એના લીધે શરીર સશક્ત રહેતું હતું, મજબૂત રહેતું હતું. અત્યારે આપણે આ સુખ સુવિધાઓ ભોગવતા થયા એને લીધે શું થયું કે શરીર ધીમે ધીમે નિષ્ક્રિય થતું ગયું અને એના લીધે આપણી રોગ પ્રતિકારક શક્તિ બહુ ઓછી થઈ ગઈ. આ રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ ગઈ એટલે કોઈ પણ ડિઝીઝ છે એને આપણે ઇઝીલી એટ્રેક્ટ કરીએ છીએ, આપણું શરીર એટ્રેક્ટ કરે છે અને આપણું શરીર રોગનું ભોગ બને છે. પ્રાકૃતિક જીવન નથી જીવતા, પ્રાકૃતિક ખોરાક નથી ખાતા. અમે લોકો બી પચાસ ના હમણાં થયા, વનમાં પ્રવેશ્યા. તમે બધા તો છો જ વાનપ્રસ્થ આશ્રમમાં, કોઈ કોઈ તો આમાંથી સંન્યાસ આશ્રમ સુધી પણ પહોંચી ગયા. આપણી ચાર વર્ણ વ્યવસ્થા, બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થ આશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ ને સંન્યાસ આશ્રમ. તો વાનપ્રસ્થાશ્રમમાં વનમાં જવું એવું કહેવાય ને, તો આપણે વન એટલે શું છે? જંગલમાં નથી જવાનું. વન એટલે પ્રકૃતિથી નજીક જવાનું છે. પ્રકૃતિથી નજીક કઈ રીતે જઈ શકાય? તો પ્રાકૃતિક ખોરાક ખાવાનો. ઈશ્વરે જે સ્વરૂપે આપણને આપ્યું છે ને એ જ સ્વરૂપે ખાવાનું છે. આપણે કેવું કરીએ, કંઈ પણ ખોરાક છે તો એને પ્રોસેસ કરીને ખાઈએ છે ને, શાકભાજી એમને નથી ખાતા, સલાડ ઓછું ખાઈએ છે અને રાંધેલું વધારે ખાઈએ છે. પ્રોસેસ કરીએ છે ને, કુક કરીએ, બેક કરીએ, બધું કરીએ છે. તો વાનપ્રસ્થાશ્રમમાં આપણે પ્રકૃતિની નજીક જઈને પ્રાકૃતિક રીતે ભગવાને જે ખોરાક આપ્યો છે તે જ સ્વરૂપે ખાવાનો છે. તો આપણા શરીરને હેલ્ધી હેપી, હું ભગવાન ઈશ્વરને પ્રાર્થના કરું કે તમને બધાને આવા જ હેપી હેલ્ધી નિરામય દીર્ઘ જીવન સો વર્ષ સુધી તમને આવી રીતે રાખે. આપણે બધું કહીએ ને જીવેત શરદ શતમ, અત્યારે શરદ ઋતુ જ ચાલે છે, ભાદરવો ને આસો એટલે શરદ ઋતુ. તો આ શરદ ઋતુ છે ને એ રોગોની માં, તમને ખબર છે? શરદ ઋતુ એ રોગોની માં. અને આયુર્વેદની માં કોણ ખબર છે? હરડે.
હરડે છે જે ઔષધ, એ આયુર્વેદમાં એને માં કહેવાય. તો આવી સો શરદ ઋતુમાં મેક્સિમમ ડિઝીઝ થાય, ડેન્ગ્યુ ને મલેરિયા ને જે કંઈ પણ હોય તે બધા મોસ્ટલી શરદ ઋતુમાં થાય. તો આવી સો શરદ ઋતુ તમે બધા નિરામય અને દીર્ઘ જીવન જે ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ. તો પ્રાકૃતિક ખોરાક લેવાનો છે. પ્રાકૃતિક ખોરાક નથી લેતા એના લીધે શું થાય છે કે શરીરમાં જે ખાઈએ છે તે બરાબર પચતું નથી, હજમ નથી થતું, અને નહીં પચેલો ખોરાક એ શરીરમાં ટોક્સિન્સ, વિષ દ્રવ્યો બધા પેદા કરે છે અને એ વર્ષોના વર્ષો આ વિષ દ્રવ્યો, ટોક્સિન્સ બધા શરીરમાં જમા થયા કરે છે. હવે આ ટોક્સિન્સ છે એ લોહી વાટે શરીરમાં જ્યાં જ્યાં જાય છે ને ત્યાં ત્યાં રોગો થાય છે. પ્રોબ્લેમ શું થાય ખબર છે? કે આ જે ટોક્સિન્સ છે એ ધારો કે બધા સાંધાઓમાં જમા થયો એટલે આપણને સંધિવા થાય, વા થયો છે એમ કહીએ ને આપણને, વાયુના રોગો બધા. ઘણા તો કેટલું, મારી એક ફ્રેન્ડ છે, પંચાવન વર્ષની જ છે બેન, કાલે જ મને વાત કરતા હતા મને કે મારી આ ત્રણ આંગળી છે ને એ બિલકુલ વળતી જ નથી, આમ જ રહી છે સીધી, એટલો બધો દુખાવો છે એમને. હવે મેં એમને સરળ ઉપાયો કીધા જે હું તમને કહીશ, પણ એમનાથી એ શક્ય નથી કે મને તો આ ભાવે જ, હું આ ના કરી શકું. પણ એ દવા લે છે એ દુખાવા માટે, એટલે એમના મગજમાં કેવું ઘર કરી ગયું છે કે હું મારી રોજબરોજની દિનચર્યામાં ફેરફાર ન કરી શકું, હું નિર્દોષ પ્રયોગો ન કરી શકું, પણ ઈઝી શું છે, ડોક્ટર આપે પાંચ ટીકડી એ હું રોજ લઈ લઉં સવાર સાંજ, એટલે મને દુખાવો મટી જાય. આ શું થયું? તમે રોગના કારણને દૂર નથી કરતા, તમે રોગને દબાવી દો છો. દવાથી શું કર્યું? તમે રોગને ડામી દીધો, હે ને, એ ભાગ શૂન્ય થઈ જાય થોડી વાર માટે, એટલે દુખાવો મટી જાય. પછી જયારે એ દવાનો ડોઝનો કેફ ઉતરે એટલે પાછું તમને દુખાવો ચાલુ થાય. તો હું પ્રાકૃતિક ચિકિત્સા ભણું છું, હજુ બી સ્ટીલ ભણું જ છું. અને પ્રાકૃતિક ચિકિત્સા એમ કે કે બધા જ રોગોનું કારણ છે ને એક જ છે, એ શરીરમાં જમા થયેલો આ કચરો, વિષ દ્રવ્ય, મળ. અને બધા જ રોગોનું સોલ્યુશન પણ એક જ છે, આ કચરાને દૂર કરી દો એટલે મોટા ભાગના રોગોથી તમે બચી શકો, તમે સાજા થઈ શકો. કયા રોગોથી? કયા રોગો દૂર નથી થતા પ્રાકૃતિક રીતે? જે આનુવંશિક રોગો છે, જીનેટિક ડિઝીઝ, એ એમાં પ્રાકૃતિક ચિકિત્સા છે એ બહુ કામ નથી આપતી. તમે કોઈ પડ્યા ભાંગ્યા, ફ્રેક્ચર થયું તો એમાં આ પ્રાકૃતિક ચિકિત્સા બહુ કામ નથી આપતી. આના સિવાયના મોટા ભાગના રોગો એ આ તમે નેચરોપેથીથી દૂર કરી શકો છો, તમે સાજા રહી શકો છો. વિષ દ્રવ્ય દૂર કરવાનું છે. આપણા શરીરમાં જે ટોક્સિન્સ છે એ ચાર રીતે દૂર થાય. એક મળ વાટે, એ કિડનીથી યુરિન પાસ કરીને, પરસેવા વાટે અને વ્યવસ્થિત શ્વાસોશ્વાસની ક્રિયા કરીએ. ઉચ્છ્વાસ બરાબર બહાર નીકળે, કાર્બન ડાયોક્સાઇડ પૂરેપૂરો બહાર નીકળી જાય, તમારા ફેફસા ચોખ્ખા રહે, કિડની ચોખ્ખી રહે, પેટના આંતરડા ચોખ્ખા છે અને સ્કિન તમારી બરાબર પરસેવો નીકળે છે, તો તમારા શરીરમાં ક્યારેય કોઈ રોગ થાય જ નહીં. હવે આ નથી થતું બરાબર, તો એના માટે શું કરવાનું? જો આપણા શરીરમાં છે ને ક્યાંય પણ વિષ દ્રવ્યો જમા થાય એટલે શરીર તરત જ તમને સાઈન આપે. તાવ આવે, ખબર છે તાવ કેટલો કોમન? તાવ કેમ આવે? તાવ પોતે કોઈ એક રોગ નથી, તાવ છે ને એ કોઈ રોગ જ નથી, પણ એ બીજી કોઈ જગ્યાએ કોઈ રોગ થવાનો છે એની સાઈન છે. પેલો બોમ્બ પાવાનો હોય એની પહેલા કેવું પેલું સાઈન બોર્ડ આવે ને, એમ આ સાઈન છે તાવ. એટલે તાવ શું કરશે? શરીરમાં બહુ જ બધી ગરમી વધારી દેશે, ટેમ્પરેચર બહુ વધી જશે તમારા શરીરનું, અને એ વિષ દ્રવ્યો જે જમા થયા છે એને આ વધેલું ટેમ્પરેચર બાળવાનું કામ કરે. પણ આપણે શું કરીએ? આપણે ગભરાઈ જઈએ. એટલે તાવ આવે એટલે તરત જ શું કરીએ? ડોલો લઈએ એટલે પેરાસિટામોલ લઈએ, હે ને, એન્ટીબાયોટિક તરત જ લેવાનું ચાલુ કરીએ. એકચ્યુઅલી શું કરવાનું હતું? આપણે થોડી ધીરજ રાખવાની હતી. તાવ આવ્યો છે એ શરીરના પેલા વિષ દ્રવ્યોને બાળવાનું કામ કરી રહ્યું છે, તો એ વખતે તમે એક બે દિવસના ઉપવાસ કરો, એનિમા લો. એનિમાથી શું થશે? ટોક્સિન્સ બધા બહાર નીકળી જશે. ઉપવાસ કરો છો, તમે ખાતા નથી એટલે સ્ટૂલ બરાબર પાસ ન થાય, તો એ સમયે તમે એનિમા લો એટલે બધો કચરો બહાર નીકળશે. વોર્મ વોટર લો, હુંફાળું પાણી પીવો, એનાથી આંતરડા સરસ ચોખ્ખા થઈ જશે. ફાટેલા દૂધનું પાણી, જે પનીર આપણે બનાવીએ છીએ અને જે પાણી બચે છે, આ ફાટેલા દૂધનું પાણી છે ને તાવ માટે અક્ષીર ઔષધ છે. આ ફાટેલા દૂધનું પાણી લો અને બે ત્રણ દિવસ આરામ કરો, એટલે જ્યાં પેલો જમા થયેલો કચરો હતો ને એ બળી જશે, તમારું બોડી ડિટોક્સ થઈ જશે, તાવ મટી જશે અને તમે પાચન તંત્રને આરામ આપ્યો, તમે ઉપવાસ કર્યો એટલે પાચન તંત્રને આરામ આપ્યો, એટલે પાચન તંત્ર છે એ શરીરના બગડેલા, નકામા, નિષ્ક્રિય થયેલા કોષોને બહાર કાઢવાનું કામ કરશે. રોગ પ્રતિકારક શક્તિ છે એ સરસ રીતે તમારી એનહેન્સ થશે, બૂસ્ટ થશે અને શરીર વધારે સાજું નરવું થઈ જશે, સારું થશે. તાવ પછી તમને અશક્તિ નહીં લાગે. તમે જો તાવમાં દવા લીધી હશે ને પછી તાવ મટી ગયા પછી બી ચાર પાંચ દિવસ સુધી આપણને બહુ વીકનેસ લાગે, હે ને, અશક્તિ લાગે. પણ તમે આ ઉપાય કરજો ક્યારેક, સાદો તાવ હોય તો. હો, તમે પહેલા બ્લડ ટેસ્ટ કરાવીને ચેક કરાવો, તમને કોઈ ન્યુમોનિયા કે ડેન્ગ્યુ કે એ કોઈ સાઇન નહીં હોય તો તમે આ નિર્દોષ પ્રયોગ કરી શકો છો સાદા તાવ માટે. તો આવી રીતના શરીર હંમેશા તમને ઈશારો કરે છે, એક સિગ્નલ આપે છે કે તમારા બોડીમાં ટોક્સિન્સ જમા થયા છે, એને દૂર કરો. તો આ જમા થયેલા ટોક્સિન્સને દૂર કરવા માટે શું કરવાનું એની આપણે અહીંયા ચર્ચા કરશું. સૌથી પહેલા તો આમાંથી કેટલા લોકો ચા પીવે છે સવારમાં ઉઠીને?
સરસ. કોફી કેટલા પીવે છે? કોફી સવારમાં કોફી પીવે છે. ઓકે, હું એમ કહું કે ચા બંધ કરવાની તો અઘરું પડે ને, બહુ જ અઘરું પડે. પણ એના ઓપ્શનમાં બીજું કંઈક આપો. ઓકે, જો ચા છે ને કેમ નહીં પીવાની એ તમને કહું. આયુર્વેદ છે ને આપણા ચાર ગ્રંથો, યજુર્વેદ, ઋગ્વેદ, સામવેદ ને અથર્વેદ. આ અથર્વેદનો એક પૂરક ગ્રંથ ઉપવેદ એટલે આપણો આયુર્વેદ. હજારો વર્ષો પહેલા આપણા ઋષિ મુનિઓ લખીને ગયા. ઋષિ મુનિઓ બહુ સારા હતા, આપણા કરતા ક્યાંય હોશિયાર હતા, પણ આપણે એમને સમજ્યા નહીં અને એમને ઇમ્પોર્ટન્સ નથી આપતા. તો આયુર્વેદ શું કહે છે કે વિરુદ્ધ આહાર નહીં લેવાનો, દૂધ સાથે ખાટી વસ્તુ નહીં લેવાની, ફ્રૂટ નહીં લેવાનું, શાકભાજી નહીં લેવાનું, બરાબર? આ બધું આપણને ખબર જ છે. કાંદા નહીં લેવાના, મૂળા નહીં લેવાના, કેટલી બધી વસ્તુ દૂધ સાથે નહીં લેવાની. એટલે શક્ય હોય તો દૂધ એકલું જ લેવાનું, બરાબર? હવે આપણે ચામાં શું નાખીએ? લીલી ચામાં બી એ જ બધું. હા, ગ્રીન ટી તમે હું કહીશ તમને કઈ ગ્રીન ટી તમે લઈ શકો ને કહો, પણ તમે જે દૂધવાળી ચા પીવો છો એમાં તમે દૂધ ને ખાંડ અને ચા, બરાબર? ચાય પત્તી. હવે ચાય પત્તી શું છે? કેફીન અને ટેનિન, રાઈટ? તો દૂધ સાથે વિરુદ્ધ આહાર થયો. ખાંડ શું છે? એમાં સલ્ફર ડાયોક્સાઇડ, ફોસ્ફરિક એસિડ બધું એને જ્યારે બનતી હોય, પ્રોસેસ થતી હોય ત્યારે આ બધું યુઝ થયું હોય, વિરુદ્ધ આહાર થઈ ગયો દૂધ સાથે. એટલે જેમને જેમને આ ચા પીવે છે ને, હવે જે જેને આંગળી ઊંચી કરી હતી ને એમાંથી મને એમ કહો, ગેસ, એસિડિટી અને કબજિયાત, આ ત્રણ પ્રોબ્લેમ કોને કોને છે? કોઈને જ નથી. વેરી ગુડ. તો તો મારે એ બોલવાની જરૂર જ નથી, બધાને જ છે. થોડો ઘણો તો હશે જ. ગેસ, એસિડિટી ને કબજિયાત બધાને થોડો ઘણો પ્રોબ્લેમ તો હશે જ. જો પેલો બેન એક જ છે બહાદુર કે જેમણે હાથ ઊંચો કર્યો. હા, ધીમે ધીમે હવે બધા કરવા માંડ્યા.
ના ના, બરાબર છે, આ થાય પણ મગજ સ્ટ્રોંગ બને ને.
બોલ.
પણ જો બેન, એવું કહેવાય છે કે ભારતમાં એક દિવસમાં એટલી ચા પીવાય કે તેમાંથી એક સ્ટીમર ચાલી શકે.
તો પછી આટલી ચા બંધ કરી એટલે બધા સ્ટીમર, આ નરેન્દ્ર મોદી કેટલું બધું બનાવે તો નવા સ્ટીમર બી બનાવવા. તો ચા છે ને એ વિરુદ્ધ આહાર છે અને ગેસ, એસિડિટી અને કબજિયાત આ ત્રણ માટેનું મેઇન કારણ એ ચા છે. તમે બંધ ના કરતા, કઈ વાંધો નહીં, હું તમને રીઝન કહું છું.
ના, પણ આપણે દૂધ બી નાખીને ખાલી ચા નાખીએ ચા ઉકાળો.
હા, બ્લેક ટી પણ તોય પેલું તો જવાનું ને તમારા બોડીમાં કેફીન ને
પીવો તો
પણ દૂધ દૂધ વગર
ટેનિન ને.
પણ હું તમને એનો સરસ બીજો ઓપ્શન આપું તો, બહુ મસ્ત બીજો ઓપ્શન આપું તો, બરાબર? તમારે ટ્રાય કરવાની ખાલી, ના થાય તો કઈ નહીં, બરાબર? ટ્રાય કરવામાં શું વાંધો છે? કેમ કે જો મારા હસબન્ડને બી વર્ષોથી ચાની ટેવ, પછી આ અમે ભણ્યા ને પછી એને છોડી દીધી. એને બે વખત ચા જોઈએ એટલે જોઈએ જ. સવારમાં ચા ના મળે ને ક્યાંય ગયા હોય તો એનું દિમાગ જ કામ કરતું બંધ થઈ જાય. એ સાયન્ટિસ્ટ છે. હા, જમીનમાંથી ગેસ ને ઓઇલ નીકળે ને એનું એક્સપ્લોરેશન નું કામ કરે છે. એટલે એમની તો કેટલી બધી મતલબ ડ્યુટી પેલી હોય, અને ચા ના મળે તો એનું મગજ કામ ના કરે. એમને ક્યારેક દરિયામાં બી જવું પડે, દરિયામાં પ્લેટફોર્મ હોય ત્યાં પંદર પંદર મિનિટ રહેવું પડે, તો પેલી ઇન્સ્ટન્ટ વાળી લઈ જાય એટલે કઈ ને કઈ વ્યવસ્થા કરે. તો એમણે આ છેલ્લા ત્રણ વર્ષથી ચાય નથી પીતા. હવે એના ઓપ્શનમાં શું લઈ શકાય, બરાબર? ચા બંધ કરવાની છે, ચાની જગ્યાએ તમે શું લઈ શકો? તો ત્રિફળા બધાને ખબર છે આયુર્વેદમાં ત્રિફળા. ત્રિફળા એ અમૃતા છે એવું કહેવાય, અમૃત ફળ છે. કેમ અમૃત ફળ? આપણે કેરી છે ને કેરી, એને આપણે અમૃત કહીએ ને, પૃથ્વી પરનું અમૃત. કેમ? કેમ કે એ મીઠું હોય. પણ ત્રિફળામાં શું આવે? તો હરડે, બેડા ને આમળા, આ તો એકેય મીઠા નથી, તો કેમ અમૃત કહેવાય? આ ત્રણેય ખાવ ને તમે, એના પછી પાણી પીવો ને, બહુ જ મીઠું લાગશે. લાગે છે? આંબળું બી ખાધા પછી કેવો મીઠો ટેસ્ટ આવે છે ને, એટલા માટે આને અમૃતા કહેવાય, અમૃત ફળ. તો હરડે, બેડા ને આમળા, આ ત્રણ તમારે પાવડર, જો હું જે કહું ને તમે છે વિઝ્યુલાઇઝ કરવાનું. તમારે બેડરૂમ હોય ને, આ મેં આ હિનાબેન આવ્યા છે ને, મારા ફ્રેન્ડ બહુ સરસ થઈ ગયા છે હવે તો, તો હિનાબેને મને બોલાવેલી ત્યારે મેં મેં છે ને વયસ્કો માટે હોય ને એટલે હું બેડરૂમમાં સેટિંગ કરાવડાવું, અને અમારે જેવા નાના થોડાક હોય જે પ્રવૃત્ત છે એમના માટે હું કિચનમાં સેટ કરાવું, કિચન અથવા ડાઇનિંગ ટેબલમાં. પણ તમારે કેવું, ખાસ રોજ કોઈ પ્રવૃત્તિ ફિક્સ હોતી નથી, એટલે તમે બેડરૂમમાં વધારે સમય રહી શકો, એટલા માટે હું બેડરૂમમાં ફિક્સ કરાવું છું. તો તમારે શું કરવાનું છે? તમારા બેડની બાજુમાં પેલા ડ્રોવર તો નાના નાના હોય, એટલે હું જે જે બોલતી જાઉં ને એ ડબ્બી તમારે અત્યારે વિઝ્યુલાઇઝ કરવાની કે એ ડબ્બી તમે ત્યાં ગોઠવી દીધી છે, બરાબર? હવે પહેલું આવ્યું આપણું ત્રિફળા.
એ ટેબ્લેટમાં ચાલે.
આ પાવડર હોય તો વધારે સારું. પાછું આપણે એના લાડુ બનાવવાના છે ને, લાડુ ખાવાના છે હજી તો, સાજા રહેવાનું છે ને, મસ્ત મસ્ત લાડુ બી ખવડાવીશ અને ગેરંટીથી તમે સાજા જ રહેશો. આ લાડુ ખાઈને પણ તમે સાજા જ રહેશો. બહુ બધી જાતના લાડુ, તમને જે ભાવે તે ખાઓ. તો
આડોશી મોંમાં પાણી આવ્યું બધાને.
હા, જો આવી ગયું ને, હવે તો બધા ખાશે જ. તો શું કરવાનું છે કે ત્રિફળા લેવાનું છે એક ડબ્બી, અને એક ડબ્બી સાકર. સાકર કઈ? તો પેલી ગાંગડા સાકર આવે ને, થોડી મેલી હોય ને, અંદર દોરો હોય, એ સાકર, એ સાકરનો પાવડર. તો એ ડાયાબિટીસ નો પ્રોબ્લેમ છે એ આ સાકરને અવોઇડ કરજો. તો ત્રિફળા અને સાકર બેડની બાજુમાં જ છે. તમે રાત્રે સુવા જાઓ એટલે તમે પાણીનો જગ તો લઈને જવાના જ છો, એક નાની વાટકી પણ ત્યાં રાખો. વાટકીમાં રાત્રે એક ચમચી ત્રિફળા અને અડધી ચમચી સાકર પલાળી દો.
અલગ અલગ રાખો તો એના બે યુઝ થશે, એ બી કહું. ત્રિફળા છે ને, એ આખા શરીર માટે સારું છે, આંખ માટે પણ બહુ જ સારું. તો તમે અલગ અલગ પલાળો છો તો સવારમાં એ ત્રિફળામાં જે ઉપર પાણી હોય ને, એનાથી આંખો ધોઈ નાખો. ડ્રાય આઈ નો પ્રોબ્લેમ, આંખમાંથી પાણી નીકળવાનો પ્રોબ્લેમ, મોતિયાનો જેને ઓપરેશન કરાયું છે અને પછી જે કંઈ પણ તકલીફો થતી હોય તેના માટે, ઝામર, જે પણ આંખને રિલેટેડ કોઈ પણ તકલીફ છે તો એના માટે આ ત્રિફળા છે ને એ સંજીવની છે. તમારા ઘરમાં નાના છોકરા હોય, તમારા પૌત્ર પૌત્રી હોય, તમારા દીકરા દીકરી હોય, એને પણ આ કરાવો, બહુ જ સારું છે. નાના છોકરા અત્યારે મોબાઈલમાં કેટલા બધા લાગેલા હોય અને એના લીધે અત્યારે ઓપ્થેલ્મોલોજીસ્ટ બધા એવું કહે છે કે ડ્રાય આઈ નો, નાના છોકરામાં ડ્રાય આઈ નો પ્રોબ્લેમ બહુ જ છે. ચૌદ પંદર વર્ષના છોકરાને પણ આંખો સુકાતી હોય, આંખોમાં બળતરા થાય, એ બધા પ્રોબ્લેમ બહુ થાય, તો એને ફ્રિકવન્ટલી આ ત્રિફળાના પાણીથી આંખો ધોવડાવો, બહુ જ ફાયદો થશે. અને તમે છે ને અત્યારથી નાના છોકરાઓમાં આ બધી વસ્તુ કરાવડાવશો ને તો એ લોકો લાઈફ ટાઈમ આયુર્વેદથી નજીક રહેશે, દેશી દવા બધી કરશે એટલે એલોપેથીથી દૂર રહેશે. અને કોઈ ડોક્ટર હોય તો સોરી એલોપેથી ફિલ્ડના, પણ એલોપેથી છે એ રોગના મૂળને દૂર નથી કરતું, દબાઈ દે છે, રાઈટ? એટલે આપણે આપણી ડ્યુટી છે કે આપણા છોકરાના છોકરાને, એના છોકરાને પણ આયુર્વેદથી નજીક લઈ જઈએ, પ્રાકૃતિક ચિકિત્સાથી નજીક લઈ જઈએ. તો આ તમારે વારંવાર આમથી આંખો ધોવાની છે. હવે રાત્રે આપણે પેલું પલાળ્યું, સવારે બંનેને મિક્સ કરી દો, સાકરને અને ત્રિફળાને, અને એ પી જાઓ. ચા જેવો જ તમને કેફ આવશે અને મગજ બહુ જ મસ્ત સ્ટ્રોંગ થશે. એટલે આ એક ચા થઈ ગઈ તમારી. ઓકે,
સ્ટ્રોંગ થાય તો બીજાને હેરાન કરી.
એ તમારે પૂરતું સ્ટ્રોંગ થશે, બીજા નહીં થાય. પછી એમણે બી પીધું હોય ને પાછું, એ તો લોડે લોડું,
તમે
પણ પોઝિટિવ વે સ્ટ્રોંગ થશે,
તમે સમજી ગયા.
સમજી? હવે બીજી ચા, આ આપણે મંદિરે જઈએ ને એટલે ઘણા બધા તો ઓળખતા જ હશે, અપરાજિતા વનસ્પતિ આવે, જેના બ્લુ કલરના, વ્હાઈટ કલરના, પિંક કલરના ફ્લાવર્સ આવે, ખબર છે? આમાંથી જે બ્લુ કલરના ફ્લાવર આવે ને, મારી હું એ પારદેશ્વર મંદિર છે ને એની સામે જ રહું, તો પારદેશ્વરમાં આખો શ્રાવણ મહિનો એટલા બધા એ ફૂલ ચડાયેલા હોય, અને તમે એનો સર્ચ કરજો ગૂગલ પર, ચૌદ થી પંદર હજાર રૂપિયાના કિલો છે એ ફૂલ, સુકાઈ ગયેલા એ ફૂલ, આપણને એની વેલ્યુ જ નથી ખબર. તમે બ્લુ ટી સર્ચ કરજો, બ્લુ ટી, વાદળી ચાય. આ બ્લુ ટી છે ને એ બ્રેન ટોનિક છે, એટલું બધું શરીર માટે ફાયદાકારક છે.
આ ફૂલની ચા શું કરવાનું? તમે બધાને આપી શકો. એક વર્ષની એક વર્ષના બાળકથી માંડીને સો વર્ષના દાદા સુધી કોઈ પણ આજે પણ પ્રયોગો કહીશ એ બધા જ કરી શકશે. સાવ નિર્દોષ છે, એની કોઈ આડઅસર નથી અને ફાયદો ચોક્કસ થશે, નુકસાન તો નહીં જ થાય. તો આ બ્લુ ટી કેવી રીતના બનાવવાની છે? તો આ ફૂલ હોય ને, મારા ઘરે તો મેં એક કુંડામાં રાખ્યું છે, તો એમાંથી પાછા છે ને એના પેલા એમાં સિંગ આવે, એના સીડ પાછા પડે ને એટલે પાછું બીજું ફૂટે, એટલે બહુ જ બધું થઈ ગયું છે અમારા ઘરે. હા, વેલી થાય સરસ, આમ વેલી ચડે. આવડું મોટું કુંડું હોય ને, ખૂણામાં મૂકી દો તમે એને આમ લગાવશો ને દોરીથી એટલે બહુ જ બધા ફૂલ આવશે, બહુ બધા આવે. હમણાં માર્ચ થી એની સીઝન સ્ટાર્ટ થઈ એટલે અત્યારે તો ખૂબ બધા ફૂલ અમારે ત્યાં આવે છે અને અમે લોકો બધા જ પીએ છે બ્લુ ટી. તો શું કરવાનું છે? એક માણસ માટે પાંચ થી છ ફૂલ ઇનફ છે. તાજા મળે તો સારું, નહીં તો પછી સુકાઈ ગયેલા જે મળે તે. પણ બધા મંદિરની આસપાસ જે રહેતા હોય તે મંદિરે પહોંચી જજો. બાર એક વાગે પેલું સાફ કરતા હોય ને ત્યારે ત્યારે એ ફૂલ તો એ લોકો ફેંકી જ દેવાના હોય, તો આપણે એ ફૂલ લઈ લેવાના, ભગવાનને ચડાવી એટલે ભગવાનને પ્રસાદી ની થઈ ગઈ અને આપણા માટે સ્વાસ્થ્ય માટે બહુ સારું. તો આ ફૂલ છે ને એને શું કરવાનું? સરસ રીતે ધોઈ અને પાંચ છ ફૂલ હોય ને તો તમારે એક કપ ગણવાનો. ચાનો એક કપ હોય ને એટલે એક કપ પાણી લેવાનું, એમાં આ ફૂલ નાખી દેવાના અને એને પાંચ મિનિટ જ ખાલી ગરમ થવા દેવાનું. પછી ગેસ બંધ કરીને પડી રહેવા દેવાનું પંદર વીસ મિનિટ. આખું પાણી છે ને મસ્ત બ્લુ કલરનું થઈ જશે, બહુ જ સરસ. હવે જેને કઈ તકલીફ ના હોય ને લીંબુ લઈ શકતા હોય તો એ આ ગાળી લેવાની છે. પછી આ બ્લુ ટીને તમે ગળણીથી ગાળી લો. પેલા ફૂલ તો એકદમ સફેદ ચીમડાઈ ગયેલા થઈ ગયા હશે, બધો કલર અને બધું એસેન્સ એ તમારી ચાયમાં આવી જશે. તો પછી શું કરવાનું છે? આમાં તમે મધ થોડું નાખી શકો અને લીંબુ પણ નાખી શકો. લીંબુ નાખશો ને એટલે મસ્ત પર્પલ કલરની ચાય થઈ જશે અને એટલો સરસ કલર ને એટલો સરસ ટેસ્ટ હોય છે, બહુ જ ફાયદાકારક, બહુ જ ફાયદા. તમે સર્ચ કરજો ક્યારેક ફ્રી હોય ત્યારે બ્લુ ટી કરીને, બહુ અગણિત લાભો છે એના. તો તમે આ ચાય લઈ શકો. તમને બહુ બધી આવી ચાય ને કોફી હું આપીશ કે પેલીને ભૂલી જાઓ અને વારંવાર આ બધું લયા જ કરવાનું. આ તો દિવસે પચીસ વાર પીસો તોય નુકસાન નથી, પેલામાં તો નુકસાન છે ને, એટલે તમારે ગણી ગણી પીવી પડે. પ્લસ આનો મેં તમને કીધું, જો મેં તમને ક્યાંથી ફ્રીમાં મળે એનું બી આપ્યું હે ને, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ચાયનો ભાવ અત્યારે કેટલો છે? ચારસો પાંચસો રૂપિયા છે ને, વધારે હશે ખબર નથી મને તો. હા હા તો જો પાંચસો વીસ ભાઈને ખબર છે. તો આ તો એકદમ ફ્રીમાં, એક પણ રૂપિયાનો ખર્ચો નહીં. અને ફાયદો પેલામાં નુકસાન છે, એની સામે અહીંયા અગણિત ફાયદાઓ છે. અને છોકરાઓને બી બહુ ગમશે. મારા ડોટર, મારો સન બધા જ પીવે છે, બધાને મજા આવે છે.
સોરી, અને જોઈએ તો થોડું છે ને તમે અંદર સિંધવ મીઠું બી ઉમેરી શકો, તમારા ટેસ્ટ માટે ઉમેરવું હોય તો, અધરવાઇઝ આટલું બરાબર છે. એક કપ રોજ તમે પીવો, દિવસમાં બે વાર પીવો, ત્રણ વાર, નો પ્રોબ્લેમ. આ બ્લુ ટી તમે લઈ શકો. હવે કોફી બી ઘણા બધા લોકોએ હાથ ઊંચે કરેલો કે કોફી પીવે છે, તો કોફીમાં બી અગેન પેલું વિરુદ્ધ આહાર વાળો પ્રોબ્લેમ થાય. તો તમને એક મસ્ત કોફી કહું, આજે ને તમે ગેસ્ટને પીવડાવી દેશો ને તો બી એમને નહીં ખબર પડે કે આ કેવી રીતના બની છે. કોફીનો શું ભાવ? બહુ મોંઘી છે ને કોફી તો, હજાર ઉપર તો હશે જ, બરાબર? આપણે સાવ મફત, સો રૂપિયાની અંદર થઈ જાય ને એવી કોફી. શું કરવાનું છે? મેથીના દાણા લેવાના છે. મેથીના સીડ આવે ને તે મેથીના દાણા હોય ને એને ધીમા તાપે લોખંડની પેલી જે આપણી લોઢી હોય ને રોટલી બનાવવાની, તેના પર ધીમા તાપે શેકાવા દેવાનું છે. એકદમ બ્લેક કલર થઈ જાય ને, સાવ બ્લેક, ત્યાં સુધી શેકાવા દો ધીમા તાપે. પછી ઠંડુ થાય ને એટલે એને સરસ મિક્સીમાં ક્રશ કરી નાખો, એકદમ ફાઇન પાવડર બનાવી નાખો, કોફી જેવો જ. આ કોફી તમે દૂધમાં મિક્સ કરીને લેશો ને તમને ખબર પણ નહીં પડે કે આ કઈ કોફી છે. અમે તમારા ગેસ્ટને પણ આપીએ છીએ અને અમારા ઘરમાં જ બધાને પીવડે, છોકરાને હજુ નથી ખબર કે આ કઈ કોફી છે, ઓરિજિનલ છે કે નહીં. બહુ સરસ ટેસ્ટ આવે. તમારે વધારે સ્ટ્રોંગ જોઈતું હોય તો વધારે પાવડર ઉમેરો. અને ફાયદા કેટલા બધા, મેથી તો કેટલું સરસ વાયુનાશક હે ને, પેટ માટે સારી, દુખાવા શરીરના બધા દૂર કરી દે, બ્રેન માટે સારી, શાર્પન કરે. અને દૂધ દૂધ છે ને, ભગવાન કૃષ્ણ ભગવાને બી કીધું છે ગીતામાં, અને આપણે બધા જાણીએ છીએ, વર્ષોથી જાણીએ છીએ કે ગાયનું દૂધ લે, બરાબર? દેશી ગાયનું દૂધ લેવાનું, ગીર ગાય કઈ રીતે. હવે અહીંયા જે આ એરિયામાં રહી ને એને કદાચ ખબર હશે, હું તો બી તમને કહું, અહીંયા આપણે આ કેબલ બ્રિજ છે ને તેની નીચે ક્રિશ યુગ ગૌશાળા છે, એ અમારા સગાનું જ છે અને અમારે ત્યાં ત્યાંથી દૂધ આવે છે. એ લોકો છે ને કોઈ પણ વસ્તુ બહારની એને ખવડાવતા નથી, ગાયને જે મતલબ હાનિકારક હોય ને એવી કોઈ વસ્તુ નથી ખવડાવતા. પછી તમને કદાચ ખબર હોય તો હું તો મારા ગામ જોઉં ને એટલે મેં જોયેલું છે કે ગાયને દોવી હોય ને, ગાયને દોવી હોય ને ત્યારે શું કરે, એ લોકો ઇન્જેક્શન મારે, એટલે ફટાક દઈને ગાયના આંચળમાં દૂધ આવે ને એ લોકો દોઈ લે. આ કેટલું બધું નુકસાન કરતું હશે, આ એક ઇન્જેક્શન થી પાંચ છ સાત લીટર દૂધ એકદમ જ ભરાઈ જાય, કેટલું બધું નુકસાન કરતું હશે. આ લોકો એવું નથી કરતા. અને તમે છે ને તમારી નજર સામે ત્યાં દોતા હોય ને ત્યાં ઊભા રહીને જોઈ શકો. એટલે મારા સગા છે એટલે નથી કહેતી, પણ ખરેખર એ લોકોનું દૂધ બહુ સારું હોય છે. અને ગાયને જે વનસ્પતિની જરૂર હોય ને તે બધી દેશી આયુર્વેદિક વનસ્પતિ પણ એ ભાઈ બહુ ઊંડા ઉતરેલા છે, ત્રણસો જેટલી ગાયો છે એમની પાસે, આ બેનને ખબર છે. એટલે એ દૂધ છે ને બહુ સારું છે.
એ ભાઈ બીમાર હતા.
હા, હવે બીજા નંબરમાં કે ગાયની નજીક જાઓ ને એટલે ગાય કેવું કૃષ્ણ ભગવાનને પ્રિય તો છે જ છે, પણ ગાયની જે ખૂંદ હોય ને તેમાં જે દ્રવ્ય હોય છે એ સોનું છે, સોનું એવું કહેવાય. એટલે તમે ખૂંદ પર હાથ ફેરો ને તો તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ વધી જાય. નાના મોટા રોગ તો તમે રોજ ગાય સાથે રહો ને તોય તમારા દૂર થઈ જાય. તો તમે ફોરેનમાં સર્ચ કરજો cow hugging club, cow lovers club, ત્યાં કેટલા બધા અમેરિકામાં કોઈના સગાવાલા હશે તો પૂછજો કેટલા એક કલાકના એક એ લોકો ચાલીસ પચાસ ડોલર ચાર્જ કરે છે. એની ગાયની સાથે તમે રમી શકો. એ બી પાછી આપણી દેશી ગાય નહીં, એ તો પેલી જર્સી ગાય બધી મોટી મોટી હોય ને જે જે મતલબ ગાય જ નથી એને, ચલો એમાં નથી પડવું, છોડો. એટલે અહીંયા આપણે સાવ ફ્રીમાં છે, એટલે ગાય સાથે મેક્સિમમ ટાઈમ સ્પેન્ડ કરો, તમને એટલી બધી પોઝિટિવ એનર્જી આવશે ને ગાય સાથે રહેશો ને તો. અને ગાયનું દૂધ, ગાયનું દહીં, છાશ, ઘી બધું તમે લઈ શકો છો. હવે પેલું આપણે કોફી પર અગેન આવીએ, એટલે આપણી એક ચા થઈ સવારે ત્રિફળા વાળી, બીજી મેં તમને કોફી કીધી મેથી વાળી, ત્રીજી મેં તમને બ્લુ ટી કીધી, બરાબર? હવે આ બધું તમે રોજબરોજના જીવનમાં લેવા માંડશો એટલે પેલી ચા પાક્કું ભૂલી જશો, કેમ કે તમારે શું કરવાનું ખબર છે? આને ગુણગાન ગાવાના. તમે જે લો ને એના ફાયદા છે ને બીજા બધાને કહેવાના. એટલે શું થાય, તમે જેના ગુણગાન ગાઓ ને, જેને તમે પ્રેમ કરવા માંડો ને, એટલે પછી પેલાનું શું કરવાનું, એના બધા ગેરફાયદા વાંચવાના અને બીજા પાસે સાંભળવાના, એટલે એનાથી તમે દૂર થતા જાઓ. આ એક લો ઓફ એટ્રેક્શન નો રૂલ છે. તમે જેના ગુણગાન ગાઓ એનાથી નજીક થાવ અને જેને તમે નફરત કરતા હોય એનાથી પછી દૂર થતા જાઓ, એટલે ચા ધીમે ધીમે છૂટતી જશે. ખાલી ટ્રાય કરજો, થાય તો ઠીક, પછી ક્યારેક નહીં તો પાછા બળવંતભાઈ મને બોલાવશે ત્યારે હું પૂછીશ, અડધા થયા હોય તો thank you, નહીં તો પછી કઈ નહીં.
તમને બોલાવીશું.